સુરતના રાંદેર પોલીસ મથકમાં પીએસઆઈની ખુરશી પર બેસી રીલ બનાવનાર આરોપીને પોલીસે ઝડપી પાડી તેને કાયદાનું ભાન કરાવતા આરોપીએ માફી માંગી હતી. રાંદેર પોલીસ સ્ટેશનમાં PSI ખુરશી પર બેસીને એક યુવકે ફોટો સેશન કર્યું હતું. ત્યારબાદ ફોટો યુવકે સોશિયલ મીડિયામાં અપલોડ કર્યો હતો. આ વિડીયોએ પોલીસની આબરૂ ધૂળધાણી કરી દીધી છે. આ યુવક પોતાને ભોળા રાજભર બાહુબલી તરીકે સોશિયલ મીડિયામાં ઓળખાવે છે અને તેણે માત્ર ફોટો સેશન જ નહીં, પરંતુ ઇન્સ્ટાગ્રામ પર યમરાજ સે અપની યારી હે ગીત સાથે વિડીયો પણ પોસ્ટ કર્યો હતો, જેને હજારોની સંખ્યામાં લાઇક્સ અને કમેન્ટ્સ મળ્યા હતા. વિડીયો વાયરલ થયા બાદ પોલીસે યુવકની ધરપકડ કરી હતી. તો આ યુવક રાત્રિના સમયે પોલીસ સ્ટેશનમાં કલર કામ કરવા ગયો હતો અને તે સમયે તેને વિડીયો બનાવ્યો હોવાનું સામે આવ્યું છે. પોલીસ સ્ટેશનમાં યુવકે બે કાન પકડીને વિડીયો બનાવવા બદલ માફી પણ માંગી હતી.
आज से 7-8 महीने पहले मैं रांदेर पुलिस स्टेशन में कलर का काम करने के लिए आया था नाइट में, और चेयर सब निकाल के बाहर रखी हुई थी। मैंने गलती से चेयर पे बैठ गया और इंस्टाग्राम पे वीडियो वायरल हो गया। मैं उसके लिए माफ़ी मांगता हूँ कि आगे से गलती नहीं होगा और मेरे खिलाफ कोई भी पुलिस स्टेशन में वांटेड रिकॉर्ड नहीं है और मेरा नाम मोन्टू नहीं है, मेरा नाम भोला राजभर है।